શું કરે ભાઈબંધ?
એટલે આ રિક્ષા રફડા વાળી થઈ ગઈ, થોડીક સાફ કરતો તો.
એવું એમ ને?
હોય.
હું શું કહેતો હતો?
હા.
એટલે ચેક ફરી આવો ફોટા.
ચી બાત દા શકે?
ચેક ફરી આવો ચમડા.
પણ આમ તું કે તો ખબર પડે કે આય દાવ કાય દાવ કેમ.
એટલે એવું તો કઈ હજી નક્કી નહીં કર્યું, પણ ચેક સારી જગ્યા હોય અહીંયા ફરતા આવો.
એક કામ કરો, નડા બેટ જાય છે.
હવે એ જ.
રવિવાર છે આજ, આવે મજા આવે.
હા તો એ જ.
એવું તો બે જાય, રિક્ષા પાછા સાફ કરશે, બે આવે.
હવે એ જ.
બંધ કરી લ્યો એક મિનિટ.
હા, કર પરી.
એટલે ભાઈ ડીઝલ છે?
હા ભાઈ છે.
હા ભાઈ, તો 1 લીટર આ લે.
એટલે આ ભાઈ, આ હું શું કહું છું, આ ડીઝલ નથી લખાવું, રેવા દે કહું છું.
હા. ચમ?
એટલે અહીંયા શું કરે ખબર, ડીઝલમાં કેરોસીન મિક્સ કરે, એટલે અહીં નહીં નખાવું, આગળના પેટ્રોલ પંપે લખાવશે આ.
એટલે પણ પેટ્રોલ પંપે પોકે એટલું તો આવું જોઈએ રિક્ષામાં.
એટલે ભાઈ તું શું ટેન્શન લે, તારો ભાઈ નહીં બેઠો, હું ગમે મેનેજ કરી લે, તું જવા દે ખાલી રિક્ષા.
પણ નહીં પોકે યાર.
એટલે આમ તું મારા ઉપર વિશ્વાસ રાખ ને પોકી જશે.
એટલે પણ મારી રિક્ષા મને ખબર છે ને.
એટલે ભલે તારી રિક્ષા રહી, પણ મને ખબર ને પોકી જશે.
પહોંચ હે.
હા પોકી જાય.
એટલે પણ લખાયું તો સારું.
એટલે પોકી જશે.
ના કરે મિક્સ યાર.
એટલે આ મિક્સ કરે મને ખબર હોય તારા કરતા વધારે.
એ તું લઈ જશે હજી?
હા હું લઈ જાઉં છું એટલે કહું છું.
તો ખોટું એન્જિન બગડે ને.
હા એન્જિન બગડે, તારી રિક્ષામાં નુકસાન આવે એટલે તારા હાથું કહું છું બોડા.
હા તો બે જાય.
અરે આજે
તો આગળથી લખાવો, આગળ લખાવો.
થોડા તને કઈ ખબર પડે ના, રિક્ષા વાંકો તો શું કરો તમે?
ભૂકા. ઓહ તારી, એમ કહેરો છે ને કે ડીઝલ ને કેરોસીન બે મિક્સ કરીને વેચે છે એમ ને? સારું, તમને વાંધો નહીં, જો પેટ્રોલ પંપે જઈને લખાવો. હો, સારું જો.
હા ભાઈ.
હા.
લીટર ડીઝલ કરી દે.
લે ડીઝલ તો પતી ગયું, તાર તો બેઠો છું હું.
ના નથી પાડી અહીંયાથી લખાણ નતું કીધું.
એટલે પણ મને શું ખબર કે પેટ્રોલ પંપે થઈ રહેશે એમ.
તો પછી તો થઈ જાય ને કોક દાડો.
તો મને શું ખબર કે પેટ્રોલ પંપે થઈ રહ્યો હો. હે
હા ભાઈ, ગતું નહીં.
ના, કશું થતું નહીં.
આટલું કે
હે હું શું કહું, પેલા રૂ ના પોતેથી કરીને થોડું થોડું કાઢી નાખો ને.
એટલું કઈ નહીં. હા, પણ એટલું આવે જ નહીં, ચાલ નળીમાં જ નહીં તો શું આવે?
પણ પોતે કે નીકળે આટલું કે નીકળે?
એ આટલું કેતું નહીં નીકળે.
તો કીધું તું પેલા દુકાનેથી લખાવા ડીઝલ, હવે લખાય પરું.
હાથી પણ હે પેટ્રોલ લખાઈ દે ને.
એટલે પેટ્રોલ થી હેડે એન્જિન બગાડું ઉતારે.
હા, પણ પેટ્રોલ ને ડીઝલ બી એક જેવા ના આવે.
એટલે ના આવે મગજ વગરનું.
પણ હું શું કહું છું, તને ખબર છે કે પેટ્રોલ છે, રિક્ષાને થોડી ખબર છે કે એનું પેટ્રોલ છે કે ડીઝલ મોઢા.
હા એમ હા શું કે એન્જિન બગડી જાય ને તારા બાનું.
હા હા શું
એટલે હવે ત્યાં આવવાનું.
ઓલી દુકાને લગાવશે ભયા.
એટલે પણ વળી પાછું પોકે એવું ડીઝલ તો આવું જોવે ને મય.
હું શું કહું છું, તે કીધું તું ને કે પેટ્રોલ પંપે ને પોકે, પણ પહોંચી જી ને.
હા હા તે
અને હવે કહે છે ને કે દુકાને ને પોકે.
હા
હું કહું છું કે પોકી જશે તો પોકી જશે, હવે
ને પહોંચી તો
પોકી જશે ફાઈનલ.
પોકી જાય છે ફાઇનલ. સારું તો હવે ચેક કરું હું પોકે છે કે નહીં.
જવા દે
તને કીધું તું વળી દુકાને લખાવાનું, તોય મારો બેટો આટો ફર્યો.
ભયા, પોકી જશે. અલ્યા પણ
એટલે પણ ગેરમાં તે ભૂલી ગયો. જઈ રે સારો મારો
જવા દે હવે.
જણાને આમને ભરાઈ નાખશે તમે હો.
અલ્યા પણ જોઈને આટલે પણ નથી આવડતી ને રિક્ષા હાંકતા.
હાંકતા આવડે છે શું શું ખબર હે?
આ તો પછી ઘકક ઘકક શું પડે, ઘાસકા મારે છે આ.
ડીઝલ થઈ રહ્યું કેતો તો ચારનો થઈ રહેશે થઈ રહેશે.
તે હું શું કરું, થઈ રહ્યું હોય તો વાત કરે, એમ વાત કરે. ઓહો
ધક્કો માર ને કઈ મિનિંગ એડિસ પૂરો હું તો ટોકિંગ કરાવીશ પેલું ઓલું ઓલું શું કહેવાય ગમે ઈ થાય પણ ધક્કો માર હેડ તું.
ધક્કા કે એટલે હું ધક્કો મારું એમ?
તારો સાઈડો ધક્કો મારશે તું ને તો.
એટલે પણ હું શું કહું છું, હું આગળ બેહું તું ધક્કો માર. રેડી?
સાનું માનું ધક્કો માર ને દામુ આગળ બેઠો ધક્કો માર.
એટલે રિક્ષા તમારી છે એટલે ધક્કા મરાવો છો ને, યાદ રાખજો.
હા ધક્કો માર સાનું માનું. એક તો કીધું તું દુકાને માર ધક્કો,
લે હવે જવા દે, હવે જવા દે ને.
ધક્કો માર ને પણ
પણ તું પણ બ્રેક મૂકને માર ભાઈ.
બ્રેક મેલલ છે તું તાર માર ધક્કો માર.
આ તો ગેરમાંથી કાઢી.
એટલે કલચ કરલ છે ગેરમાં ઘાટલ જ છે.
એટલે આ તો શું કે તમને આવડે ને એટલે શીખવાડવું પડે મારે.
એટલે ધક્કો માર ને હવે શીખવાડવાની વહુ તેમાં.
મારું શું શાંતિથી ઇજ્જતથી રેડી. એટલે પણ મારું શું એમ કઉ છું.
અને હમણાં સપ્લાય લાખું.
લે
લે માર ધક્કો માર.
લે,
માર
મારું બેટું આ ફરવાનું ભાઈ બહુ ભારે પડી ગયું હો.
સાનું વાનું ધક્કો માર ને કીધું એટલું કર.
એમ હું શું કહું, થોડીક એમ નહીં હેડે.
હા ગતું એડે એમ નથી.
એ મારી કને એક આઈડિયા છે, પણ એક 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 ખાલી એક જ આઈડિયા.
તારો આઈડિયા મારે નહીં જોતો, તું ધક્કો માર. શું?
આપણે ખબર હોય બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું તો નાખો, આમ બાઇક નમાડીને આપણે પોકાડતા, એવી રિક્ષા છે ને આમ નમાડી અને પોકી જશે.
હા હા ન મારે એમ ને આ ઓછી કર તાકાત હોય.
હા આ તો થઈ જાય લે.
આ કર લેખો ના ફાટી જાય જોદી પાછો.
એટલે એકલાથી ના થાય, બે જણાથી થાય એમ કઉ છું.
એટલે આ બાઈક નથી. ધક્કો માર ધક્કો માર.
ધક્કો માર લ્યા.
પણ નથી હાલતી.
ના, ધક્કો માર ને.
લે લે, જાવા દે. લે
લે, માર કે ધક્કો.
લે, જાવા દે, લે.
લે, હાથ મારે.
જાવા દે, જાવા દે.
જાય જ રીસે, ધક્કો માર તું.
એટલે પણ મારું જ રોજ, જાવા દે ને તું.
એટલે
આ નહીં યાર.
ડ્રાઈવર આવે છે ને એમને એમ ચા ધક્કા મારી, સામું શાંતિ ધક્કો માર ને.
આ તો પણ તું બેન તો નહીં હેડતી, આ નહીં હેડતી, આ જો કમ્પ્લેટ નહીં જાતી, આ જો આ નહીં જાતી, એક હાથે આ નહીં જાતી.
આ તો ધક્કો મારે, ધક્કો માર. માર, ફટાફટ ધક્કો માર.
જવા દે.
ઓવે બે આ ડીઝલ ના લખાવાયેલું એનું પરિણામ છે દુકાને. માર તું તાર ધક્કો. આ તો ઘો કઢાઈ નાખું. આ ઘોડી ક્યાં કાઢું તું?
એટલે આ ભૈયા ઈ તો આમ આવ્યો તો ખાલી જોવા, બીજું કઈ.
તું હતો, ધક્કો માર સાનું મારું. હેડે નડા બેટ ફરવા હાલું તું બાય. માર ધક્કો.
ઇજ્જત થી રેડી.
એટલે ધક્કો મારે કાઢું સંપલ.
મારું શું?
એમ તો ધક્કો મારે. હેડે નડા બેટ ફરવા જા હવે મહણમ ફરવા જા મહણમ.
આથી તને શોખ હતો આવવાનો, તારાથી નાના પડે કે મારે નથી આવું એમ?
એટલે કયો કહેવાય,
ધંધા કરો છો, ડીઝલ રાખો રિક્ષામાં આમ.
કહેવાય કયો આવ્યો તો?
આ તો કહેવાય તો ડીઝલ બીઝલ રાખવું પડે એમ. અચાનક ક્યાંક ઇમરજન્સી ક્યાંક જવાનું થાય તો.
તને કીધું, એટલે કીધું તું દુકાને લખાવાનું.
આ પણ મારા ભાઈ અહીંયા ના નખાવાય.
હા સારું, પણ ધક્કો માર. મારા જોડે માથાકૂટ ના કર, ધક્કો માર. એટલી તાપે છે એક તો
પૂરા પરસેવે પરસેવે જીલાડી નાખે આવે તો.
પરછેવે ને તને તો હોજમાં લાખું જઈને ધક્કો માર તું સારો માનું.
લે
માર ધક્કો માર કે લે પણ આ ધક્કો માર.
લે કે પણ
લે, હું થોડોક ધક્કો મારા, હવે થાક લાગ્યો છે. લે માર, માર ધક્કો.
લે
સાધન ના આવતું હોય ચડે ધક્કો માર.
લે.
એટલે આવાજ એક પણ શું કરેલો છે? માર ધક્કો માર. માર કર ને એ. લે ધક્કો માર, કાળ મોઢા ચમ બંધ કરી લા છું.
શું કહો ભાઈ, ચમડા દ્વારા છો?
હા, બસ સ્ટેન્ડ સુધી જવું રહો.
એવું છે એમ?
હોવે.
હું શું કહેતો હતો, આ છે અમારી રિક્ષા બરોબર, અને એ રિક્ષામાં ડીઝલ થઈ રહ્યું છે એટલે છે ને ધક્કો મારશે ને થોડોક.
બોલો. આવો મારું હેડો.
એવું એમ ને? હારું હેડો.
એટલે અહીંયા રિક્ષા વાળા જોડે શું વાતું કરે તું?
એટલે વાત કરે તારા ભાઈનું નામ હેડે ભાઈ આખી માર્કેટમાં,
તારું ધક્કો મારે ને માર્કેટ વાળા ધક્કો માર તું પેલા.
એટલે હવે મારે ધક્કો નહીં મારવો પડે,
એટલે શું મહણમ થી ઉભો થઈને તારો બા ધક્કો મારવા આવશે?
એટલે મારો બા નહીં આવે રિક્ષા.
એ તારા ઘરની રિક્ષા છે, તારે ધક્કો મારશે?
ઈ તારે શું જોવાનું, તાર રિક્ષા હેડે જ બસ ને, તાર રિક્ષા બે આગળ
એટલે ભાઈ ધક્કો મારો તમે. આ તો વળી મારે સૌથી હારા હારું ધક્કો રિક્ષા મારતા હોય તો હાથ પોકું હું.
બે જા ને, બે જા.
મારો ધક્કો હેડો તાર આવજો આવજો.
લે.
એ આયા. હા, તાય ને પણ આમ.
પણ કા સાડો છે?
રાટડી ગધી ઘોડ છું એડે છે.
બોલ.
હવે તે કીધું તું ને કે ડીઝલમાં કેરોસીન મિક્સ કરે છે, હવે તું જ લઈ આય.
એટલે તું લેતો એને વાત કરે છે, રિક્ષા તારી છે. મેં ધક્કો નતો માર્યો?
આ ધક્કો માર્યો તે હાટે.
લાવો ભાઈ, 500 રૂપિયા.
એટલે શેના 500 રૂપિયા?
આ ધક્કો માર્યો ને.
એટલે ધક્કો મારવાના 500 રૂપિયા? હું થોડા
500 રૂપિયા તો થાય જ ને યાર.
એટલે શેના 500 રૂપિયા? શેના 500 રૂપિયા છે?
પૂછ, આ ભાઈ બોલી કરી છે ને તમે?
શેની બોલી કરી લ્યા?
એ તો આ ધક્કો મારવાનું ભાડું થાય ભાઈ, એમ કહું છું.
લાવો.
એટલે ધક્કો હું આલ પર હતા 500 રૂપિયા, હું થોડા ના આલું કઈ.
500 લાવો.
આ તો હું થોડા નાલું 500 રૂપિયા વાત કરે છે.
તારા દાવ તું હાલ 500 રૂપિયા.
બે ગમે એક હાથે લાવો, હેડો, 500 લાવો.
હાલ.
પણ
હાલ, હવે બોલી કરી છે, હાલ.
લે.
આવું ના આવું રહેતું ને મરી જઈશ પૂરું. હવે મગાઈ ડીઝલ હેડ.
અચ્છા, ડીઝલ હું થોડું મંગાવું વાત કરે. મેં 500 રૂપિયા ભર્યા, ધક્કો માર્યો એટલે હું મંગાવું ડીઝલ એમ કહું છું.
હા તો મગાય મગાય, લેતા આવો ને ટવકો પાણી ઉભા ઉભા.
લેતો આવું છું ડીઝલ, લે. એ ભયા, હા, 2 લીટર ડીઝલ આલ દી રહ્યો.
ઓ તારી, અરે પાછા આયા એમ ને? ભાઈ, અમે તો કેરોસીન ને ડીઝલ બે મિક્સ કરો છે ને. હા, નથી આલું જો.
ના પડી, ના પડી. ના, ના, લખાય હવે દા, હવે દા, તને હાલે તો હાલ, લખાય પૂરું મય.
હે, એટલે કઈ એક જગ્યાએ નથી મળતું, ઓલી હા અમે દુકાન દેખાય એ મળે છે.
શું? તો એ મળે છે એમ ને? લે આ તારી તો આયા ફરવા જવા વાળા મારા બેટા ખોટો હેરાન હેરાન કરી લેશો. કોઈ દાડો માતાની સોગન ના લઈ દઉં અને યાદ રે ને તો સુધી ના લઈ દઉં. સંપલ લેવા છે પેલા મારું.
આવી હોશિયારી ના કરાય હો. એના કરતા પહેલા મેં દુકાન નથી ડીઝલ લગાવવા લ્યો તો સારું હતું. એની મને હોશિયારી ને હોશિયારી એમાં 500 રૂપિયા ખોયા, ખોટી મારે ગાતી અને તડકાની ધક્કા મારી મારીને મરી ગયો. એ છોકરો, હું શું કહું છું, હું પાછળ આવતો ને તો કહેતો ના કે હમણાં જો એમાં કહેતો ના પાછો, નક મારીશ પાછું હો.